તું ના, હું ઊંઘું, તું ખેતરમાં જઈ આવજે.
આ હું એકલી ના જઉં, હેડો તમે હંગાતી.
આ રાતે તને ખબર તો હું પોણી વાળી એટલે હું ઊંઘો હવે.
હા, બસ એવી જ આવડે, બીજું શું આવડે?
રાતે ઘઉં પોણી વાળી પીધું, હું ઊંઘું. હા, તું ખેતરમાં જઈ આવજે.
તો હું તો કોઈ જતી નહીં, તમે બાપાને કહો છો.
ના ના, તું જઈ આવ, બાપા તો બેહવા દે ને શાંતિથી બાપા.
બાજુ અહીં આયા.
આ કોણ આવ્યું? બાપુજી?
તો અવાજ તો આવો નહીં એવો.
મને ઊંઘવા દે એટલે બાપુજી તું કહી દીધી.
પણ તમે કહો કઈ જાય, હું ખેતરમાં જઈ હું કરે? તમે પાણી વાળી તો કોઈ જોવા જાઉં હું પાણી?
ચાર બાર લેવાની જવાનું.
હા.
ચાર લેવાની જવાનું.
ચાર તો નહીં, ચાર લાવવાની નથી, હેડો તો તમે.
પણ તને ખબર હું રાતે પોણી વાર થાક લાગી હું ઊંઘો.
એ ડગલા, પેલું રાતનું પોણી ગયું હે, તું ખબર લેવા નહીં ગયો?
એ તો હુઈ ગયા.
હા.
હુઈ ગયા.
હા, તમને ઉઠણ નીકળી ગયું.
હારું.
હા.
એ હારું.
આ પોણી છે તો હું તો તારો બોલવા વળી નહીં આવે આપણ.
હારે તો હવે.
એ કલાકારી કોણ ભાઈ છે?
પણ એમ નહીં કે રાતે પાણી વાળી હતી એટલે હુઈ ગયા.
હા, એટલે હું જીયા બધો મેકઅપ ઉઠાય કર.
એ હારું.
હા.
હારું. અરે જ્યાં નાટક કરવાની મિલો તો.
મને ઊંઘવા દે, તું જઈ આ ખેતરમાં જા.
નહીં, હું એકલી નીચેથી હેડો તો બાઈક લઈને.
તું જઈ આય ને, મને ઊંઘવા દે ને.
હા, તો હું ચાની પોટલી વાટી મેલું, તમે આવો લેવા.
હા તું, હા પછી હું આવું, જા. હું ઊંઘું.
આવ પાછા આવજો, હુઈ ના જતા.
હા, હું આવું છું, તું જા.
અને દાદેડું જો.
એ બહાર પડ્યું છે જો.
હા, બધું ફેંકવાના તો મેલો.
જે પણ કર્યું બહાર મેં કીધું, તું જો બહાર પડ્યું છે.
પણ હટ લઈને આવજો લેવા, આવું કીધું.
હા, હું આવું, તું વાટી તાર મિલજે.
હા તા. હા.
વાટી મિલજે તાર, હું આવું કરવાનું.
એ હારું.
હા.
એક વાર પાણી વાળી થાકી જાય હો. ખાલી કીધું હેડો ચાર વાટવા, તો ચાર વાટવાય ના આયા. આખો દાડો ફૂંકો મારવા વેહી જાય અને પછી મને કહેશે પછી કે ચાલે આવો હો. કંટાળી જઈ હું તો આ લોકોથી, બાપનો દીકરો હેરાન કરી દીધો મને. હા, હવે દાંતેડું તો બારે મળ્યું નહીં ને હોય શીખર દાંતેડું હશે કે નહીં હોય? કંટાળો આવી ગયો મને તો. આ વળી હું આ બાદ લસકો હો. દાંતેડું આગુ પાછું કરીને જવા દે, ચોક મળી જાય તો. હા, તો ઠેકાણા જ નહીં. ગવામાં પાણી વાણી મેલ દીધું હોય પણ શું કરવાનું હોય? દાંતેડું ઠેકાણે રાખવા નહીં. આટલામાં તો ચોય દાંતેડું પડી. એક દાડો ખાલી ચાર લેવા મોકલો ને એમાં રોશન વાળીને આવો હો. તો મારે શું કરવાનું? ચોય દાંતેડું દેખાતું નહીં, કોઈ ચારે વાટતું નહીં તે દાંતેડું માં આપે. પાછા ધક્કા ખાવા મારે ઘેર જવાનું. કંટાળી જઈ, હવે શું કરું? કોઈ દેખાતું નહીં. જા, મને બેહવા દે થોડી વાર. અહીંયા બાદ બેહવા દે થોડી વાર. કંટાળો આવી ગયો.
હવે આવે ને તાણો કહું, ચારનું પોટલું લેવા આવે ને એટલે કહું વાઢી જ નહીં, હું લઈ જશે. હોત નહીં, દાંતેડું જ નહીં, ધ્યાનથી વાટે. હવે દાંતેડું લઈને આવે તો સારી વાત. એ ફોને હું તો ઘેર ભૂલી જઈ. ફોન હોત તો ફોન કરીને કે દાંતેડું આલી જો. નવાઈનું પાણી વાળ્યું હશે કે લાટ સાહેબનો દીકરો નવાઈનો જોન કોઈ ખેતરમાં પાણી જ ના પાતું હોય એવું કરીને મેળ દીધું હોય. હવે કોને કહેવું, મારે તો દેખાતું નહીં તે કહું. કંટાળો આવી ગયો. આવડી હું જિંદગી, એના કરતા ના રહેવું સારું.
એટલે કાકા, ઘઉં કે નહીં? હા કાકા, આખો દાડો બીજો પી પી કરો હો.
પાડોશી ના હે.
પાડોશી નહીં. આ તો નવા રસ્તા નીકળ્યા છે. ચમ આ રસ્તો લઈને આવ્યા મને તે?
તને ના ખબર પડે.
શું ખબર ના પડે? હું કહું કાકા?
તાર કાકો મોટો કે તું મોટો?
કાકા તમે યાર.
તો ભત્રીજા, તને કશું ના ખબર પડે.
તમારું મોન રાખો ને યાર.
તો પછી
પણ આ નવા રસ્તા લઈને આવ્યા યાર, નિમર શેઢા ઉપર પાહા.
તું હોય ને સીધો ઘેર જતો રે, માર કોમ હે.
ચોકન ઘેર જાઉં?
તું બોર પર થઈને બેજે, હું આવું.
બોર પર જાઉં?
ઓવો.
હા, હું જાઉં તને. જવા દો કે મને બોર પર જવું યાર, મોડું થાય.
હા, તું જા હેડ તન.
હા, ફોન કરજો કોઈ.
કેવો પોકી પાવો.
હા, હેડે ઉતાવળો જો.
આમ જઈને બેજે પાવો, આવું હું.
હાલે જ હાલે.
રસકો વાટવા આવ્યો તો?
ના.
ના હોય તો ઉપર તાન, હું અહીંથી નીકળ્યો તો તાન.
વાઢે જ નહીં, હું ઉપડાવશે. શીખર દાંતેડું ચો મેલે જીતું જડતું જ નહીં.
તે અમે ખોરાઈએ એમ તો એવું પાહું.
હવે શીખર ઘેર ભૂલી જઈ કે ઓય હન એ જ નહીં ખબર. શું કરું તો?
તે ચૂંટી નાખો હાથે.
હાથેથી તમે ચૂંટી આલો, મને તો ના આવડે ચૂંટી.
તમ ચૂંટતો ના આવડે?
તાર હું તો દાંતેડા વડે જ લીધું એટલે.
ભેંસો રાખતો હોય કે ચૂંટતો ના આવડે, એ વળી કેવું કહેવાય?
નહીં આવડતું.
હે?
હવે મડ મડ ધીમે ધીમે શીખ્યો ખેતી ને ખેતી જ નહીં.
હા, કે જે પેલો આવ્યો નહીં?
કોણ?
તારા ઘરવાળો.
મારા ઘરવાળા રાતે આ ઘઉં પાણી વાળ્યું તે હુઈ ગયા.
હા, કેતો તો ખરા, એ તો નીકળ્યો તો ગોમડા ગોદરજ.
હું પીને આયા તમે?
એ તો શોખ હે મારો.
હા,
બીડી પીધી હે, શોખ હે તો મારો.
બીડી પીધી હે ને, તો એમાં હું કહું કે મને બીડીની ગંધ આવે.
હમ. ખેતરમાં આવી નવી નવી સાડીઓ પહેરો.
અમે તો બધું નવું નવું જ પહેરીએ. તમારે શું કોમ હો પણ એમ કહો.
ઓહ, સાડીઓ નવી નવી રાખો તમે તો, એવું લાગે હમ.
તે નવી એ પહેરીએ કે જૂની એ પહેરીએ, તમને શું ફેર પડે?
ફરક પડે જ ને, તમ ના પડે ને.
આવું જેવું પૂછો તમે હાડીઓનું ને બાડીઓનું બાપા.
આ તો કોઈ પાડોશી ના તો ખેતરમાં આવતો નહીં, આ તો જોવે એટલે કોઈ આ તો જવા દે ને.
શું જોયો?
તાન ઓ લસકો વાટતો હતો એટલે.
હું ચલ લસકો વાઢ્યો પણ હજુ
એ તો તમારે દાંતરું ખોવાઈ ગયું.
તારે મેં દાંતેડું હોધવા બેઠી હતી ને હું વળી છું બેસી જઈ અને તમે આને તે હું તો વળી તમારા જોડે લપે વળી તો
તો એમાં શું લપ કહેવાય? કરો તે હું વાંધો લપ કરો તો એ તો
દાંતે. હા, તમે તો કેવું બોલો.
એમાં હું ની શરમ લ્યો.
તો શરમ તો આવે જ કે મને તો, હું તો એવું કોઈ દાડ બોલતી નહીં બાપ કોઈ જોડે.
બોલાય એવું એવું થોડું હોય કે ના બોલાય?
હોવાનું ખબર પડી જાય તો પછી.
એ આખી રાત પોણી વાર ને એ ઊંઘી જાય એનો.
હમણાં આવશે, કીધું કે ચારનું પોટલું લેવા આવશે.
એટલી ગરમ હું મળી.
પણ ચાર જ નહીં વાઢી તો હું લઈ જશે?
એ વાત સાચી.
તાણ કહો, બોલો બીજું તમે.
હું કહેતો હતો, હું તમને બહુ પસંદ કરું, બહુ લાઈક કરું તમને.
હા, તમે જબર ઇંગ્લિશ બોલો. મને તો તાન તમે ઇંગ્લિશ બોલો ને મને તો એટલું ગમન કહું કહું.
ના હોય, સાચું કે?
હાચું હાચું કહું બસ. અને અમારે તો ઇંગ્લિશમાં ભણેલો હોય ને તો દેશી બોલા હો, કેવું કહો.
એના મોય જો ઠેકોણો, એના લુકડાનો ઠેકોણો નહીં હોતો. અને જો આમ બગલા સિવાય આમ ધોરું બગલા જેવું પહેર્યા વગર તો આમ ગામમાં નીકળું નહીં.
તાણ અને તાણા બગલાને પગ જેવો પહેરે હો તમે તો.
તો આમ ડાઘ ના પડવો તો
આમ તમે તો એવું લાગે જાણ ભર્યા તળાવમાં બગડો બેઠો હોય ને,
એવું ચમકવાય એટલે. હા તો હા,
એટલે એમ કે બગલો એટલો ધોળો હોય એમ કોઈ તમને કોઈ બીજું કોઈ નહીં કહેતી.
ભત્રીજો બે નીકળ્યા હતા અમે, પણ ભત્રીજાને મેં મેકલ્યો કે તું બોર્ડે જઈને બે, હું આવું.
હા
એને ખબર નહીં કે મારા કાકો ચોકન બેસી ગયા.
હા, તાણ આ બીડીઓ ને બીડીઓ પીવો ને એ બધું ના પીવાય.
બીડીઓ મારો શોખ હલે તામ.
આવો આવો ગોડા શોખ ના હોય.
ઈ તો ચમ અંદર પહેરી જવાની બીડી તા.
મોય તો ના પહેરી જાય, પણ એમ કે ખરાબ ખરાબ લાગે.
એવું તું કહે તો આજથી છોડ દીધી, લે હેડ બંધ કર દો બસ.
ઓહો હો હો, તમે
તું ખાલી એમ કે ના પાડી દે તો તું આજથી બીડી બીડી બધું બંધ.
મારે તો કોકનું સારું થતું હોય તો હું શું લેવા ના કહું? ઓ ના પીતા હશે બીડી બીડી.
મારા માટે કે બીડી માટે?
બીડી માટે ના ના ના, તમારા માટે.
તો બરોબર. અને હું કહું તને ચાર વાટા રોજ આવો તમે?
કહો, ચાર વાટવા રોજ આવું ને ખેતરમાં રોજ આવું.
તો હું તો હવે રોજ નીકળી હોય તો હું ભત્રીજા ના લાવું પછી.
તે ભત્રીજાને શું લેવા લાવવો તમારે?
એ મારો રોજ અંગાત થઈ જાય કાકા કાકા કરતો.
અને હારો તમારે તો ધોતિયું બગડ્યું.
એ તો ઓય આવ્યો ભત્રીજો પૂછશે કે આજ કાકા ધોતી તો બગાડીને આવ્યો, લોચો જ થવા. હું વાંધો નહીં હેડે તો.
પણ તાર તમે હરકા બેસતા હોય તો હરકા બેહાય.
એ તો કહે કે તાર કાકો પગ ખસી ગયો તો ને તે શેઠે બોય પડે તો.
અરે અરે, તે હાચુકમાં પડી ગયા તમે?
એવું ભત્રીજાને હું કહી દઈએ. ભત્રીજાને ખબર ના પડે કે મારા કાકો અમે બે હંગાતા હતા, પાછા ચો જતા રે, ચો ગાપચી મારી ગયા. એવું પાછું ભત્રીજો જ મારો હારો.
હા,
અને એનો નહીં રહ્યો.
તે ભત્રી એ તો જેમ જેમ ઉંમર થાય ને એમ એમ બધી ખબર પડે.
હમ અને હું કહેતો હતો બીજું, તમારા હાથ તો ચેવા આમ કોમર જેવા, કોમર લહણ જેવા હાથી તમારા.
હો, એવું લહણ જેવા ના કહો બાપ, લહણ જેવા લાગે મારા.
ચમ એટલો આમ નાજુકી, એટલા બધા નાજુકી કે આમ મારા દિલનો આમ ટચ કરવાની ઈચ્છા થાય એવું.
એ હા, આવું બધું કેવું બોલો ડોહા તમે તો.
તો બોલો જ ને.
પણ હું તમે કેટલા શરમાં હોય હો બોલતા બોલતા.
તાન નેની નેની બાયરીઓ કેવું એટલું સારું, થોડું કાઠું જ કહેવાય ને. નહીં ચોક નહીં કહી દે તો એના ધણી તો અમારે તો માર ખાવાનું ટોકા તૂટી જ જાય ને ડોહાના.
તાણ અને મારા ધણીને ખબર પડશે ને તો ધોતા વાર નહીં કરે તમને.
પણ એ જો
એ હાબુન પાવડર ઘસી ઘસીને ધોશે.
એવું તો તાર કાકો છો તને પેલો એવો હતી તું ધોવાઈ જાય એવો હાબુ.
તાણ તમે તો નહીં ધો ને તમારા કપડાં ધોવાઈ જશે એવું કેવું.
કપડો ધોવો તો હોકો ધો.
અને તમારા મૂછ જ જબર હજુ કાળી ને કાળી હે.
વોટ્સએપ આપણો ગામમાં કલર નહીં કરે એવું ના કહે, કલર નહીં કરે.
કલર તો કરો હો ને. થાણો
એ આપણા હાથ
આ હજુ મારા ઘરવાળાની ઉંમર એટલી નહીં થઈ ને તો એનો મૂછ ધોરી આબા માંડી, એટલે મૂછમાં ધોરા વાળ આબા માંડ્યા. અને તમારા આટલી ઉંમરે કાળી ને કાળી એટલે પૂછું તો ખરા.
શરીર કમજોર નહીં, આ તો મજબૂત શરીર હે. તો તે હજુ તો જોયું હજુ તો
એ વાત સાચી. કહેવત નહીં કે પહેલાનો ખોરાક નો અત્યારનો ખોરાકમાં બહુ ફેર.
વાત સાચી હે.
અને શું કરો હવે?
અને
બીડી ના હળગાતા હો, મને બીડીથી એલર્જી.
બીડી ભત્રીજા ગુજામ જતી રહી હાડી,
ભત્રીજો બીડી પીવા
એને રાખવા આલી હતી,
આવો ચેવો કાકો કે પોતે તો પીવે પીવે ને ભત્રીજાને બગાડો. કમસે કમ તમે તો ના સુધરો તો કોઈ નહીં, ભત્રીજાને તો સુધારો.
પણ મેં તો આજથી બંધ કરી દીધી.
એવું
આજથી તે કીધું એટલે મેં બંધ કરી દીધી બીડી બીડી બધું બંધ.
તે હું તો એમ કહે કે પાણી ના પીતા, પાણી નથી.
પોણી તો તું કોઈ તો તારા માટે હું પોણી ના પીવું લે.
એ કાકા કેટલા
અલ્યા
કોકે બૂમ બૂમ ના પાડી તમને?
થયા?
અલ્યા બોરે ભત્રીજો
હા
હું અલે આવું, તું બેરે હું આવું.
એટલે બોર ઉપર હેડો કે જલ્દી.
એ આ ઘઉં જોતો તો
કોક એટલે આ કોણ બોલે હો બીજું?
એ ભત્રીજો છે કે કોને લઈને બેઠો હો.
હા
ઓ એ બે ને જવા દે ને.
હા કોક હતી.
હું કહું ફોન બોન રાખો કે નહીં?
ફોન તો રાખું પણ ફોન બળે ઘેર ભૂલી જઈ હું.
ફોન ઘેર ભૂલી નાઈ.
ચાલ આમ ફોન લઈને આવ્યો તો સારું હતું, તો દાંતેડું મંગાવી દેતા.
એ અજય કાકા,
આ તમારા ભત્રીજો બૂમો પાડ પાડ કરે.
એ અજય કાકા,
અલે હું હો ભત્રીજા.
અલે હેડો કે ચાંદને બેહર્યો હું આટલે.
અને તાર તમારું નામ અજય?
ઓ છે નામ?
હા, સબ જબ્બર નામ પાડી છે તમે તો.
અને તમારું નામ શું? હું તો તમારું નામ તો બધી ભૂલી જ ગયો પૂછવાનું.
મારું નામ તે મારું નામ તમે તાર કાજલ રાખી દો, મને શું વાંધો? પણ મારું નામ તો સેજલ હો.
સેજલ. અને હું આમ પ્રેમથી તમને કાજલ કહું તો આમ મારા દિલથી આમ
એ વળી પિક્ચર વાળા અજય કાજલ જુદો ને આપણે જુદો છીએ.
હા તો સેજુ રાખું.
એ તમારે જે કહેવું હોય એ કહો તમે.
હું તો તને પ્રેમથી સેજુ જ કહે.
અને તાર હું કહું?
તમારે જે કહેવું હોય તમારી ઈચ્છા હોય એ કહેજો.
હું તો ડોહો જ કે.
કાકા, ભવન કાકા, એ ભવન કાકા, એ જાગો કે ઓય હું ઊંઘી રહ્યા ખેતરમાં જુઓ પેલા તમારા પેલા ઝઘલાન વહુ, પેલા ગામના અજુબા નહીં, પેલા કાકો ભત્રીજો અજુબા રાસલીલા કરે ખેતરમાં રાયડા.
એ હું અલે આ તો અહીં આવ્યું. હમ હું હ હમ હું છે કે હા ઓવા હા હા હેડ મને બતાય હેડ હેડ.
હું જોઈને આવ્યો હાલો હગી વાસો જોયું મી.
હા હેડ.
પેલા ઝઘલાન ઝઘડો થયો છે, હું તો ઝઘલાન કેવું જવું કહેવા આવ્યો તો પણ તમે નતા હતા.
હા આમ ઝઘડો છે કે ચોકન ઝઘડો હશે આમ ટોકો પાડું.
અ ઝઘલા તો જો
એ ઝઘડા આજે દેખાતો જ નહીં છે.
આ ભૂંડી જેવો પડ્યો, ભૂંડી જેવો.
બોલ્યા
ઓય, આ બૈરો પેલા રાસલીલા
ના હોય.
તું એક
હું કહેતો હતો, મારી એક ઈચ્છા હા, આમ નિશાની લેતી જઈએ મારી.
હું કોકતી. ચેવી? તમે નિશાની આલશો મને?
ઓવે.
ચેવી આલશો?
આમ મારા દિલની આમ એવી નિશાની લાવ્યો ને તો આમ હાર આમ વાસણ કરતા યાદ આવશે, ખાતા યાદ આવશે અને બધી રીતના યાદ આવશે તને.
એવું કચરો વાળતા યાદ આવે?
ઓલા પહેરાઈ દઉં.
વેટી લાયા?
વેટી લાવ્યો હું.
હા, તમે તો
એય, અલ્યા મારા ક્ષેત્રમાં આવું અલ્યા. અમારો બાયડી હોત તારો કોઈ આબન ચો આવો હ?
અલે પણ
એય, હે?
અરે તો બાપડા પેલું દાંતરડું હોધાવતા હતા.
ચલ ચલ, દાદા તાર જો કઈ ખોઈ ગયું તું?
આવું હતું આ વેટી કોણ પહેરાવતું હતું?
હા હા ચાલ,
તને ખબર નહીં પડતી?
વેટી તો મારી પણ શાંતિ તો
તને ખબર નહીં પડતી?
હા, આ મારા ગામમાં કેવું થયું?
આખા ગામમાં તો ચેવો લાગે સીધો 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 કે જો સીધો.
મારા પંચાયતમાં બેહવા આવવાનું
અરે એવું
અલે
હતું ગામમાં.
નહીં.
એ તો ભાગી ગયો પણ શાંતિ.
હે હા,
એવું
તું
આ જોજે તારો લુખો.
ચેવો ચેવો નહીં.
પકડવાનું નહીં, નડવાનું નહીં.
મારા ક્ષેત્રમાં આવવાનું ચો જરૂર છે મારા છોકરા બાઈક પર?
તમાર વહુ હું અહીંથી નીકળ્યો તો ને તે બચ્ચાના દાંતે ખોવાઈ ગયું તું.
હા હા હા, એ તો હો કે તારી
તાર તો હું હજુ લસતો આયો.
તારે કઈ દાંતર હું જોઈ ગયો તો.
ઉંમર લાયક હોય તને નહીં.
તારો નખરો ચેવો હતો.
હા હા, એટલે ભાઈ તારો હોય છે, મારે બાયડી દોરી આવીને બેસી રહેવાનું
પણ રહેવા દો કે પણ હવે રહેવા દો. અલે બાપા મારશો નહીં
અરે વાગી વાગી.
હતું. હે, અરે બાયડી દોરી તાર ચો આવવાનું હતું?
અલે વાગશે પણ છોડ દો.
અમારા ક્ષેત્રમાં બાયડી એકલી વાટતું હોય.
અરે આ હું તો
તારા ગામમાં ફરવાનું નહીં.
અલે
એને ખબર નહીં પડતી.
મને ઊંધું ગલાવું
પણ રહેવા દો કે દાંતેરું હોધાવતો
હા, એવું નતું.
તો તને શરમ ના આવી? એ ડોહા
દાંતે રોતા તો
મારે નહીં લે, મારે નહીં
દોરી તાર. હા
મારે નહીં, મારા
વાપર.
અલે મારશો નહીં કે પણ
બૈરા
ભત્રીજા બોલાય.
ચાલ,
બોલાય
બોલાય ભત્રીજા, ભત્રીજો કરે છે, કરે છે.
પણ તારે ચો આવવાનું હતું?
ભત્રીજા, ભત્રીજા
બોલાય ભત્રીજા, જા.
હવે નહીં તમે.
બોલાવ.
મોટી ટોપ હો, તારો ભત્રીજો મોટી
હા
અને હું
ટોપ હો.
હા, કેમ તારો ભત્રીજો કેવો હે?
અરે કેટલો પાવર કરી મારા હમ.
પણ એ તો દાંતેરું હોધાવતા
હું
હા હા,
હતા કહું છોડો
તું
દાંતર હોત આવ્યો.
ક્યાં દાંતણું હું છું?
દાંતી રોતા નહીં તું ભાઈ. એટલી બધી વાર હું આગળ તો
હે હા
વાપર, મારે નહીં, મારે નહીં.
એ ઉધી લે.
હા,
વેટી.
હું તું કાકા તેમ બોકા પાડતા હતા.
એ તો મારી વેટી પડી જઈ હતી પણ
વેટી વેટી નીચે વાત આવી.
અલે હું અહીંથી નીકળ્યો તો,
તે દાંતરું પડી ગયું તું બે.
હા, તો હવે બેસી રહ્યો ચો બૈરું છે
તો મારા બૈરા પણ જો બેહવાનું આવે.
અલે અમે બે હંગાત જ નીકળ્યા હતા, એ તો કાકો કેવો ખબર પૂછતા આવું.
હા હા
હું અહીંથી નીકળ્યો, આ બાયડી એકલી બેહેલી તે હું બોલાય ઘરે બેહું.
કોના બૈરા તો ખબર પૂછવાના આવે.
જવા દો કહો પણ.
અલે મેં કશું નહીં કર્યું, હું સેટિંગ કરતો હતો.
તું
કાકા જોજો.
તારે એમ હોય ચો તાર જોડી બેસવાનું આવે.
એટલે પણ કેવું ભાઈ ના.
અલે મારે નહીં કશું નહીં કહું.
હે હે એ ભાઈ, હાય,
કાકા ને છો. અલે ઓને સમજાવો ભત્રીજા.
અલે બાબા રહેવા દો પણ રહેવા દો કહો.
હા ભાઈ કાકાનો, એ ભાઈ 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 ભાઈ, અરે
કાકા ભત્રીજા સમજાઈ દો. અલે આ તો મારવાનો રે.
અલે બાબા, અલે ઓ ભાઈ જવા.
બસ બસ, હા હા
આ ભત્રીજાને સમજાવી દે તમારા. કાકા મહિનો બે મહિનો.
અલે જપો કે પણ હવે.
કાકા તમે આગળ જતા રહો.
હા,
આ બાપુજી.
આગળ જાઓ. આ ધોકો
તું એના ચાલ, હું કાકા મારું.
ના ના, ભાઈ ભાઈ, અરે મારવાનો ના હોય.
તું એના ચાલ, હું જોઈ રહ્યો લે. ઓને જલી રાખું હું તો કાકા જોઈ નાખું, જોઈ રહ્યો લે.
અલે પણ હવે નહીં મારવું, હેડો
હા,
અલે આ ભરે.
કે પણ રહેવા
અલે મારા
જોઈ નાખું, જોઈ નાખું, જોઈ રહ્યો.
દો કે.
કાકાને હું મારવાનો.
અલે
અરે ભત્રીજા,
અરે અમારે બાયડી ઠપકો ગયા અમે તારો.
આગો જા પેલા મારા કાકો પડે.
અલે ઊભા થો કે અલે પેલો મરી ગયો પણ.
હા
અલે કાકા ઉભા થો. મરી જતું.
હા
પણ જપો.
કાકા ઉભા થો. લો લાવો કાકા.
હા, ભાઈ ભાઈ ભાઈ,
તું હજુ ન્યા કામ કર,
અલે બાપા રહેવા દો.
કાકા દોડે.
ન્યા કામ કર.
વચ્ચે આ તો તમે સેટિંગ કરી મોત દોડો.
હા,
અલે રહેવા દો કો.
ચાલે બુટ મને તું
ભાઈ.
ખબર નહીં પડતી.
ગોમ બે હા પા અજુબાની ઇજ્જત કેટલી
પણ હું કશું નહીં કર્યું.
હા,
તું કશું નહીં કરી.
ગોમ અને હોય ખબર પડી કેવી હોય ઇજ્જત.
વેટી પહેરાવતો તો હું જોઈ રહ્યો.
હા,
પણ વેટી તો મારી પડી ગઈ હતી.
પછી તારી વેટી બોલ, તારે ચો બોલવાનું આપતો તું?
વેટી જાય. હા, હની વેટી જાય.
વેટી આપણા હાથે ભાઈ, ભાઈ
મારા જો
પણ મારો ચોપી જાઓ.
ભાઈ. હા હા, હેડો.
આવો સાચો આદમી ના મળે તમને કેનારો કોઈ.
આ તો હારું શૂન્ય આવ્યો
હા
હું ભારી ગયો તો થતો તો
તો મને ખબર પડે.
તો મને ચમચા વેડા કર્યા.
ખેતરમાં ચમચાને મેં તો જ્યાં ભારીએ કીધું હે.
તારે હા
હું પાડી તે કે છે.
ઓ બેહી રહ્યો તો હજુ બંધ હું પાડ્યું મીએ.
હા, ત્યાં ડોહા જોઈ ચો બેસવાને આવતો હતો?
હા, તે મારી વેટી ખોવાઈ જાય. એ વેટી છે બડી, દાંતેડું ખોવાઈ જતું
હા, પણ દાંતડું ખોઈ ગયું.
જો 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 વેટીન દાંતેરું.
દાંતેર ઘેર પડી નતું કીધું, બહાર પડી લઈ
હા
તો મને દેખાયું નહીં દાંતેડું.
જાય.
હા
હેડા હોધ્યા હું કઈ જાય તાર વાટી.
તું એમને તો આવવાનું તું લસકો વાટવા તાર
હા
તે હું કહું ખેતરમાં હશે એમ સમજી હું.
હા હા
ખેતરમાં. અમે તું ને
આ તો બધા બોનો છે, આ બધા બોનો
હવે બધો બોનો કાઢ,
બોના નહીં કાઢતી બાપા.
બોનો શું બધો તારો મારો. લેડો બાપુજી ઘેર ના કરતી.
હેડો.
લેડો લે, તું ઘેર પેલા, તું ઘેર
હા
આવું લે.
ખબર પડે હતા.
તું ઘેર, તને ખબર પડે બધી.
ઘેર શાંતિ રાખો કો.
હા, ફટાફટ જોઈ રહ્યો ભવન ભવન તાની ગામમાં જેટલી ઇજ્જત હે, રાવણા બેહવાવાળા માણસ હે યાર, એ તો રાવણા બેહવાવાળા હે યાર.
હા, મારે મારે ગમો જવાની તું. હા, આ લોકો પંચાયત મારા મોઢું કાઢે એવું મેળવ્યું છે.
હા સર, જો તમારું મોઢું કાળું કરાયું, નાક કપાઈ ગયું તમારું, નાક નાક કપાઈ ગયું તમારું.
આ બધા ગોમાસી મને ઠપકો થયો છે, તારું છોકરા બાયડી છોકરા ફરી રહી છે ત્યાં. હા, કરે નાક કપાઈ ગયું મારે.
અમને
ઓરે મારે ગોમાં આબરૂ ખોઈ નાખી.
પણ બાપુજી આગળ હું
હું જોઈ રહી તું
અરે સોઈને તું તાર ભાઈ જાય, હું બેઠો હું.
તો તને ખબર નહીં પડતી
પણ મારે કશું કર્યું નહીં.
મારા ગોમાં એને મોઢું કાઢે એવું મેળવ્યું.
ચમ કશું કરીને લે.
હા
હેડ ભાઈ, હું જોઈ રહ્યો બોલો ઓયડી.
હા, એટલે ઓયડું.
ચમચા તું હજુ જબરી કાઢી તો ના મારે.
હા
અમે તો સાચું કહીએ, ખોટું ના કહીએ.
હા, ભાઈ હાથું તો મારો ભત્રીજો છે ને ભાઈ. હા, પાછી જા તું તાર.
હું જોઈ રહ્યો લે યાર.
ઘેર ઘેર કર, ઘેર ઘેર. આપણી ગામમાં જો ઇજ્જત કઈ છે મારે ઇજ્જત કરાવી શું? આપણા ગામમાં તો રહી સુધારવા તું તાર ભત્રીજો.
નહીં
હા હા હા
નહીં કરું,
આ નહીં કરું.
હા,
તને ખબર છે
મને તો જવા દે હેડ હવે ઘર બાજુ.
ઘેર આવું જાવું હા, ઘેર તું તાર.
આ નહીં કરું કીધું.
હા
નહીં કરે કે કોઈ દાડો નહીં,
હજુ. હા,
કોઈ દાડો નહીં કરું.
કોઈ વાત નહીં કરતી.
હવે પડે ના કદી નહીં જાઉં.
પણ હું નથી આવી લેવા,
હા હા હા
તો કોણ આવી તું?
લેવા.
હા,
જાઓ લેવા દો.
હા
મને દુખાય થોડો.
ચોકન દુખાવા માંડ્યું.
હા, તે.
એ દુખાય, બધું દુખાય.
હા, અહીંયા ઈ પણ શું આપણે બેસવાની આપું છું.
કોણે એકન જો ઘેર
પણ હું નથી.
દાંતોડો ઘેર ઘેર પડ્યો તો.
તો તને કીધું કે ઘેરથી દાંતે લઈને જજે.
હા હા હા,
હા, શું કીધું? શું કીધું?
દાંતોડો નતા તો આપણા પેલા પડ્યો.
નતું કીધું
પણ નહીં જાવ પણ.
હા, બે જણા હતું બે બરોબર. આપણે ગમો મારી તો ઊભું કરેલું નહીં હોય.
આ મારા બાપાની આખું ગાડી તું
હા, આમાં ગમન કહેતો છોકરા બાઈ છોકરા બેસી રહી હોય.
ખબર નહીં પડતી
હા,
આવો જાઓ.
ફોન ઘણો વચ્ચે બાકી લઈ જવાની હોય.
પેલા બાપુજી ઊભા તો ખાલી આમ ઘડી ઘડી કરતા મેલો.
હા હા હા,
તો તને ખબર છે આ ખાલી હા
પણ હવે હું નહીં કરું કીધું.
કોઈ
એ
આમાં કદી નહીં બરોબર.
કોઈ દાડો નહીં કરજે.
કોઈ નહીં કરું પણ.
ઓમ આગળ ઓમ.
હા, કદી એવું થાય? હા, પ્રસાદ.
આવવાનો આજે જો
હા, ભાઈ, આમાં ખાવા દે આમાં. આમાં કદી જઈએ તો.
હવે એના કરતા પલાંગ કરી ટોકો બીજો ભાઈ નાખે.
હા હા
આ વખત આવતો હોય ને બીજો ભાઈ નાખે ટોકો.
હા, આ એમાં લઈ જાઉં છું દાંતવાળા ખૂણા બે નતો પડ્યો, અહીં દાંતોડું છોડ્યું
આ જો.
મારી આબરૂ કાઢી ગોમાં, મારી આબરૂ કાઢી નાખી તું એ તો.
તું.
પણ નેટવર્ક નહીં તો એમાં જોડે આવીને બેઠા હતા.
હા
તે તારા તો બેહવાનું આવતું તું.
હા, કેમ હું એકલી તમારું હોય નહીં બેહવાનું?
તાર
કેમ અમારે ગમે તો કોઈ કરવું હોય.
અમે આપણું છે તારે ગમે તે કરીએ એને જો તે તારે
હવે તમે બાપુજી કહી દો, બહુ વધારાનું પેલું એ કર કર કરો.
હા, તો બોલવું જ પડે તો.
તો બાપુજી બોલું તે તાર
આમાં તો બોલવું પડે. ગોમાં આપણે કહેવાય કારણ મારે આવું કરી કે.
આ શૂન્ય ના કીધું તો અમને કોઈ ખબર પડે?
હા
એ શૂન્ય તો કાલે જ વાત હતા.
હા હા,
તું શૂન્ય મટજે તો બોલજે તો ખરી તું.
હા, વળી શૂન્ય બહુ ચોપડો થાય. હું કર્યું તું મેં ડોહા જોડે, ડોહા એમના જોડે બેઠો તો કાં હું ડોહા જોડે બેહવા હતી.
તું જ જાય એ ડોહા તો તારે તો કહેવાનું હતું બેહવું.
તો દોહા તો કહેવાનું કામ ના કરી હતી.
અમારે તો પાછું થાય હવે.
તું ઉભરા નહીં કર તારે.
દોહા તો આવતું હા હા,
દુખાતું, દુખાતું, તને દાવા લઈ જવી હતી.
કઈ કઈ બેઠે બાકી.
દોહા તો કહેવા ના હોય.
તારો ભાઈ કે બરોબર તારો તો જોઈ નહીં શેતાનમાં મૂળ બધું કરી શેતાનમાં હવે તો.
હા, એ છોકરો હું ઊભો તો જગાડું બે ગોધા બે તારું ઊભો છું.
આ તો મને મેલ્યા મારા બાપા કે.
હા હા
આ તો હું હુઈ ગયો તો મને તો કઈ ખબર નહીં.
એ કીધું તો કે હેડે મારા ઘરે
હા
તે હું ચાર વાટા મોકલી દી.
ત્યાં.
હા, આવી ચો બેફાન આવતો તું તારે છોકરો ચાર વાટવાની હતી.
બે રે તો માન દે.
હવે આજથી તારો ફોન ના બોલો હોય હું તો
ત્યાં ત્યાં.
અને હવે સુધરી જજે.
છોકરાને છૂટી આપી દઉં હવે.
આ પેલો લોકો બીજો ભાઈ જશે.
હા, આ વાત એક વખત ભૂલ કરી અમે સ્વીકારીએ. અમે આતાજી એવું પણ દાંતો ઘેર પર પાછળ કરી છે તો હું ઘર આવતો હતો અને એને હું જગાડી લઈ જવું હતું.
પણ હું કશું નહીં કરી. તે જાગતા જ નહીં તો જોયા.
હા, તમે મારી નતો હું મને કીધું હતું કે ઉઠાડો તે જે યાદ હું ઉઠાડો.
તે અર્જુન તો અમે એવો ખબર છે નહીં રાખે એ રહ્યો.
હા હા
એ ડોહો રહ્યો અમે કીધા જોડે મનીષા, ડીમલી, ચીકુ ચેટલી રાખે એ રહ્યો.
હા, આપણે ના કહીએ કે જો અમે અમારા ઘરવાળા તો કાંઈ કે તમારે મારે ચોરી નહીં બેસવાનું.
તે ડોહો તો અમે એવો હોય.
તો પછી મારા ગામમાં કેટલા પેલો છોકરો કહેવાયો કે કાકા ઉઠો, તમારે ખેતરમાં શું થાય હવે? તો તમારે ધોરણ ધોરણ આવવું પડ્યું.
ચલો વોટ આપી દો.
કરશો નહીં, આવું ના સારું લાગે અને આપણને શોભાય નહીં. આપણું ઘર હાચવીને બેહી રહેવાય, આવું ના કરાય. અમે તો કરી એટલે તમે આવું ના કરતા. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરો.